આજે ઉછરંગ ને આજે આનંદ ને આજે અમારા ઘરે ઉત્સવ. આજે ઉડે અલી અબીલ ને ગુલાલ ને આજે ઉડે મોતી અને રત્નોની છોડો. આજ અમ ઘરે આનંદ, આજ અમ ઘરે આનંદ, આજ અમ ઘરે આનંદ. ને આનંદ કેવો? સચ્ચિદાનંદ. પરમ કૃપાળુ પરમાત્મા દયા કરીને આજે આપણે ભાગવતના ચોથા દિવસમાં પ્રવેશ કરી ગયા છે. ક્યાં આપણે વિચારતા હતા કે ટ્રેનનું બુકિંગ કરીશું ને કેમ કરશું ને જાશું ને રસ્તે શું થશે ને, હા, અને ક્યાં આપણે આજે બધા પીળા ભમરા બનીને ગોવિંદના ચરણોમાં ગુનગુન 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 કરીને એના ચરણોનો રસ પીવા માટે, ભાગવતજીનું અમૃત પીવા માટે બેસા બેસી ગયા છે. કેવી દયા! એવું કહેવાય કે જ્યાં સુધી પ્રભુની કૃપા ન હોય ને, એનો હુકમ ન હોય ને, ત્યાં સુધી એની છબીની સામે પણ તમારાથી ન અવાય, એની યાદ પણ તમારા મસ્તિષ્કમાં ના આવે, તમારા હૃદયમાં તો પછી. અને એણે એવી દયા કરી મુરલીવાળાએ કે આપણે બધા આજે આમ સજી ધજીને આનંદથી ફરી કરીને એ મોજથી ખાઈ પીને આજે એના જન્મનો ઉત્સવ મનાવવા માટે એક કાન ને એક ગોપી બનીને અહીંયા બિરાજ્યા છે. દરેકે પોતાના હૃદયમાં ગોપી ભાવ રાખવો, કારણ કે કહેવામાં આવ્યું છે કે વંદે નંદ વ્રજ સ્ત્રીનામ પાદ રેણુ. હા, ભગવાને પણ કહ્યું છે કે હું ગોપીનો ભરથાર છું. એમના મુખેથી એવું પહેલા નથી કીધું કે હું રાધાનો ભરથાર છું કે હું રૂક્ષ્મણીનો ભરથાર છું, પણ એમણે પહેલા કીધું છે, નાનકડા એવા ભગવાન છે, પણ એમણે પહેલા કહી દીધું છે કે હું તો ગોપીઓનો ભરથાર છું. હા, હું તો ગોવાળોને લીધે ગાંડો છું. આગળ આવશે એમની બાળ લીલા કાલે, અને જોજો કે પ્રભુએ પોતાના ગોવાળોને કેટલા હૃદય સરસા રાખ્યા છે, યાદવોને. હા, અહીંયા સુખદેવજી ભાગવતજી નું અમૃત પીવડાવવા બેઠા છે ને એવા સમયે દેવો આવ્યા છે. હવે કેવું કહેવાય કે દેવો હંમેશા સ્વાર્થી બતાવ્યા છે. દેવો વિચાર કરે, ઇન્દ્ર, ઇન્દ્ર એટલે દેવ. હવે ઇન્દ્રને જ્યારે પણ અહીંયા ભાગવતજીમાં કે ગ્રંથોમાં બતાવ્યા છે ત્યારે બતાવ્યું છે કે પોતાને તકલીફ પડે ને એટલે ભગવાન વિષ્ણુ પાસે જાય, બ્રહ્માજી પાસે જાય, રુદ્ર પાસે જાય, શિવજી પાસે જાય. ને